સંખેડા ગામમાં રામજી મંદિર ખાતે આજથી શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ થયો હતો. શ્રીમદ ભાગવત કથાના આરંભ પૂર્વે પોથી યાત્રા નીકળી હતી, જેમાં સંખેડા ગામના ઉપરાંત આસપાસના ગામના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં આ પોથી યાત્રામાં જોડાયા હતા. સંખેડા ગામમાં રામજી મંદિર ખાતે શ્રીમદ ભગવત કથાનો આજથી પ્રારંભ થયો હતો. સમસ્ત સંખેડા ગામની મહિલા મંડળ, યુવા મંડળો તથા ધર્મપ્રેમી જનતાના સહયોગથી પવિત્ર ફાગણ માસમાં શ્રીમદ ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલા દિવસે જ વ્યાસપીઠ પર બિરાજમાન પરમ પૂજ્ય કનૈયાલાલ શાસ્ત્રીજી સુરેન્દ્રનગરવાળા દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું.
अब आ गए, घर भी सजा दिया, दीपक भी जला दिया, अब किसकी बारी है? राम झूले तो पालना।
વિનાયક પ્રિયા નિત્યમ ચાંસ.